ઈડર નગરપાલિકા દ્વારા વિશ્વ યોગ દિવસની ઉજવણી કરાઈ. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા આયોજિત 21 ડિસેમ્બર ધ્યાન યોગ શિબિર કાર્યક્રમ અંતર્ગત મહેમાનશ્રીઓની ઉપસ્થિતિમાં નગરપાલિકાના ચીફ ઓફિસર સાવીબેન સોની, નગરપાલિકાના હેડક્લાર્ક શ્રી દિગ્વિજયસિંહ, ગાયત્રી પરિવારના પ્રમુખ શ્રીમતી નીપાબેન, જીવદયા ટ્રસ્ટના સંસ્થા પ્રમુખ ઉપેન્દ્રસિંહ, સમર્પણ ધ્યાન યોગ કેન્દ્રના દીક્ષિતભાઈ અને જગદીશભાઈ, ગુજરાત રાજ્ય યોગ બોર્ડના ઝોન કોર્ડિનેટર અજીતભાઈ, સાબરકાંઠા જિલ્લા કોર્ડિનેટર અમીબેન સાથે હિંમતનગર અને ઈડર તાલુકાના યોગ કોચ મધુબેન અને મોનિકાબેન હાજર રહી આ કાર્યક્રમને ખૂબ જ સરસ રીતે સફળ બનાવ્યો. આ કાર્યક્રમમાં ઉપસ્થિત સંખ્યા 300ની હતી અને ધ્યાન કરવાથી શું ફાયદા થાય અને ધ્યાન કઈ રીતે કરવું એ સમજાવી આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. Reporter Bhavesh Limbachiya, Gujarat Crime News, Idar.